વાલિયા તાલુકામાં દસ જુલાઈના રોજ વાલિયા પોલીસ મથક વિસ્તારમાં આવેલ કોંડ અને દોડવાડા ગામના વચ્ચે રોડના નાળાની અંદર દરી ચાદર અને બ્લેન્કેટમાં વીંટાળી એક અજાણી મહિલાનો ગળું કાપીને હત્યા કરાયેલ મૃતદેહ મળતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી આ અંગે ભરૂચ એસપી મયુર ચાવડાની સૂચનાથી અને સહાયક પોલીસ અધિક્ષક અજયકુમાર મીણાના માર્ગદર્શન હેઠળ વાલિયા પીઆઈ એમ બી તોમરને સાથે રાખી વિવિધ ટીમો બનાવવામાં આવી હતી આ દરમિયાન ગુના સ્થળ પરથી લોહી લાગેલા કપડાં મળી આવ્યા હતા તેમજ મૃતકનો ફોટો સ્થાનિક વોટ્સઅપ ગ્રુપમાં ફેલાવાતા માહિતી મળી હતી કે મૃતક મહિલા અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારની રહેવાસી છે જેથી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસના પીઆઈ આર એચ વાળાની ટીમે મૃતકના રહેઠાણે તપાસ કરી હતી તે સમયે જાણવા મળ્યું હતું કે મૃતક મહિલા નિયમ ચોકડી પાસે આવેલ શિવકૃપા બંગ્લોઝમાં રહે છે પોલીસે તે સ્થળે તપાસ કરતા ત્યાં રાજેન્દ્ર રામચંદ્ર શ્રીવાસ્તવ મળી આવ્યો હતો તેને આ મહિલા વિશે પૂછતાછ કરતા તેની પત્ની રૂચિ હોવાનું જણાવ્યું હતું જેથી રાજેન્દ્રની વધુ કડક પૂછતાછ હાથ ધરાતા તે ભાંગી પડ્યો હતો અને જણાવ્યું હતું કે ઘરમાં તેની પત્ની સાથે રોજ કોઈને કોઈ બાબતથી થતી ઘરકંકાસથી કંટાળી આવેશમાં આવી તેણે નવમીની રાત્રે માતાજીના પૂજા કરવાની કરતાર વડે ગળાના ભાગે હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધી હતી ત્યારબાદ ચાદરમાં લપેટી કારમાં મૂકી કોંડ ગામના નાળા નીચે ફેંકી ઘરે આવી ગયો હોવાની કબૂલાત કરી હતી જેથી આ મામલે હાલમાં તો આરોપી રાજેન્દ્ર શ્રીવાસ્તવની ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે પોલીસે હત્યા કરાયેલા કરતાર અને મૃતદેહ ફેંકવા માટે ઉપયોગમાં લીધેલ વાહન કબજે કરવાની તજવીજ હાથ ધરી છે કયા તે ઉપરાંત કારણોસર હત્યા કરી દિશામાં તપાસ માટે કોર્ટમાં મેળવવાની પણ તજવીજ શરૂ કરવામાં આવી છે पुल के पास એક पैंतीस से चालीस वर्ष की महिला का सब पड़ा हुआ था तो मौके पर पहुँच उसको तुरंत सबको प्रिजर्व करवाया और सीन को क्राइम सीन को कॉर्डन ऑफ करके चार पांच टीमें हमने बनाई और सभी टीमों को अलग अलग टास्क दे करके आ, इस केस को जल्दी से जल्दी सॉल्व करने के लिए हमने विभिन्न ग्रुपों में जो मृतक महिला थी उसके फोटो वगैरह शेयर किए और हमारी इंट और ह्यूमन रिसोर्सेज से हमने आगे की तपास चालू की जिसके बाद में हमें ये जानकारी मिली कि सिरकृपा बंगलोज में राजेंद्र श्रीवास्तव एक आरोपी जो हमारा आइडेंटिफाई हुआ है उसकी वाइफ पिछले लगभग एक दिवस से घर पर नहीं है तो उससे हमने वहाँ जाकर पूछपरछ की और उसको इंटरबेट किया घर पर कि भाई तुम्हारी वाइफ कहाँ है क्या बात है तो उसने ये कन्फेस किया कि उनका पिछली रात नौ तारीख को लगभग दस ग्यारह बजे के आसपास झगड़ा हुआ था जो कि उनके फैमिली मैटर्स को लेकर कोई झगड़ा हुआ जिसमें उनकी आपस में झपाझपी हुई और उसने तेज धारधार हथियार से अपनी वाइफ के पर वार किया और उसको तो उसकी हत्या कर दी उसके पश्चात तो वो उसकी लाश को लेकर के आ, अपनी कार में डाल के और बालिया के डॉन और पौंड और डोडवाड़ा गांव के सीमा के बीच में एक पुल के पास में पटक कर चले गए हमने पूछपरछ के आधार पर और कन्फेशन के आधार पर आरोपी को आठ बज के पंद्रह मिनट पर अरेस्ट कर लिया है हाँ, इसमें आगे की तपास चालू है जैसे ही कोई नई सूचना इसमें मिलती है हम कुछ सर आप फैमिली मैटर में शुभ कारण हो सके આ ફેમિલી મેટર માં અત્યારે તબક્કા ચાલે છે પણ હોઈ શકે છે કે કઈ આનો પર્સનલ કોઈ ઇશ્યુ હોય તો આની તબક્કામાંથી રિલીઝ કરે